હવે આ તરફ આપણે આગળ વાત કરીએ મહુવાની, તો મહુવા તાલુકાના વહેવલ ગામમાં રાત્રે વાવાઝોડાના કારણે આશરે પચાસથી પંચાવન કાચા ઘરોને નુકસાન થયું છે. કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ ધારાસભ્ય મોહનભાઈ ઢોડિયાએ સ્થળ મુલાકાત કરી અને તંત્રને જરૂરી સૂચનાઓ આપી હતી. મહુવા તાલુકાના વહેવલ ગામમાં ગઈકાલે તારીખ સત્યાવીસમીએ રાત્રે આવેલા વાવાઝોડાના કારણે આશરે પચાસથી પંચાવન જે કાચા ઘરો હતા તેના નળિયા, છાપરા ઉડવા સાથે નુકસાન થયું છે. કોઈ ઈજાગ્રસ્ત કે જાનહાનિ નથી થઈ, પરંતુ તાલુકા વહીવટીતંત્ર દ્વારા સ્થળ પર સર્વેની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ધારાસભ્ય મોહનભાઈ ડોડિયાએ સ્થળ મુલાકાત કરી અને તંત્રને જરૂરી સૂચનાઓ આપી હતી. વહીવટીતંત્રે રાત્રિએ જ વાવાઝોડા બાદ તાત્કાલ રાહત કામગીરી શરૂ કરી દીધી હતી. મામલતદાર બીવી પટેલે જણાવ્યું હતું કે નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના સિણધઈ ગામ તરફથી રાત્રે આવેલા વાવાઝોડાના કારણે વહેવલ ગામના ઉપલું ફળિયું અને અટવાડા ફળિયામાં અંદાજે પચાસથી પંચાવન કાચા ઘરોની દિવાલો ધરાશાયી થઈ છે.
તારીખ સત્તાવીસ નવ બે હજાર પચીસના રાત્રે નવ વાગ્યાના સમયે ખૂબ મોટું વાવાઝોડું, એટલે કે ચક્રવર્તી વાવાઝોડું આવ્યું. તેમાં મારા મહુવા તાલુકાના વહેવલ ગામે ખૂબ મોટા પ્રમાણમાં ગરીબ માણસોના આવાસોના પતરા ઉડી ગયા, આવાસો તૂટી પડ્યા. લગભગ મોટા ભાગે મારા વહેવલ ગામે પચાસથી સાઠ પરિવારોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. અત્યારે અમે હાલમાં મામલતદારશ્રી, તાલુકા વિકાસ અધિકારી, તમામ અધિકારીગણ, પોલીસ વિભાગથી માંડીને તમામ ચૂંટાયેલા પદાધિકારીઓ, સંગઠનો સાથે મળીને અહીં અમે મુલાકાત લઈએ છીએ. બધી જ વ્યવસ્થા અમે કરી દીધી છે. અનાજથી માંડીને એને રહેવા માટે સગવડ પણ કરીએ છીએ, એટલે તમામ પ્રકારની સુવિધા એને મળી જાય એવી પ્રકારની અમે અહીંયા વ્યવસ્થા કરીએ છીએ. પરંતુ દુઃખદ ઘટના એ છે કે ગરીબ માણસોના આવાસો તૂટી પણ પડ્યા છે, ભાંગી ગયા છે, પતરાઓ ઉડી ગયા છે. સો ફૂટ બસો ફૂટ જેટલા અંતરે એ પતરાઓ ઉડાડી ગયા છે. એટલે સરકાર તરફથી વધુમાં વધુ સહાય મળે એવા અમારા પ્રયત્નો.
નમસ્કાર, હું જ્યોતિબેન સુરેશભાઈ પટેલ, ગામ વહેવલ, હટવાડા ફળિયું. રાત આજે સત્તાવીસ તારીખે રાત્રે અચાનક ચક્રવાતી વાવાઝોડું આવતા અમારા ઘર અને જાનમાલની ઘણી નુકસાની થઈ છે ને તેની જાણ અમે રાત્રે લગભગ અગિયાર વાગ્યે મોહનભાઈને ફોન કરીને કરી. મોહનભાઈએ તરત ફોન ઉઠાવીને તરત જ કીધું કે હું સવારે આવતો છું ને સવારે મોહનભાઈ આવી ગયા. અમને દરેક જાતની સુવિધા, રહેવાની, જમવાની બધી સગવડ મોહનભાઈ અમને કરી.